સુરતમાં ભાજપ અધ્યક્ષ અને કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી સીઆર પાટીલે રિલીફ ફંડમાં અગિયાર લાખની સહાય કરી છે ફોસ્ટા દ્વારા રિલીફ ફંડ કમિટીની રચના કરવામાં આવી છે શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગમાં વેપારીઓને થયેલા આર્થિક નુકસાન બદલ મદદરૂપ થવા કમિટીની રચના કરવામાં આવી છે જે રિલીફ ફંડ કમિટીમાં રૂપિયા પાંચ થી લઈ લાખો રૂપિયા સુધીની રાશિની સહાય લોકો કરી શકે છે ફોસ્ટાના પાંચ પ્રતિનિધિ મંડળના સભ્યો મુખ્યમંત્રીને મળશે હાલ અગિયાર લાખ રૂપિયાની રાશિ રિલીફ ફંડમાં શહેર ભાજપ તરફથી કરવામાં આવી છે સુરત શહેરના જે મોટા મોટા માર્કેટો છે એનું શિવશક્તિ માર્કેટ લગભગ આઠસોથી સાડી આઠસો જેટલા દુકાનો સાથેનું આ એક માર્કેટ છે ને એની અંદરના વેપારીઓ વર્ષોથી અહીંયા બિઝનેસ કરે છે સ્વાભાવિક છે સુરત શહેરના માર્કેટોની અંદર ભીડો પણ છે લોકોને પોતાના માલ માટે જગ્યા ઓછી પડતા હોવા છતાં પણ લોકો એમાંથી જ કરતા હોય છે પરંતુ અચાનક લાગેલી આગ ને કારણે વેપારીઓને ખૂબ મોટું નુકસાન થયું છે કરોડો રૂપિયાનું નુકસાન થયું છે અને એટલા માટે સુરત શહેર અને સુરત ના શહેરીજનો સહિત બધા જ લોકો એમના માટે ચિંતિત પણ છે હું એવું માનું છું કે પહેલીવાર નુકસાન થયેલા વેપારીઓ માટે એક રિલીફ ફંડ પણ ઉભું કરવાની જરૂરિયાત આ નુકસાનની ભયંકરતા જોતા વેપારીએ પોતે કરી છે પણ તો રિલીફ ફંડ કારણે એમનું નુકસાન ભરપાઈ થવાનું નથી અનઓર્ગેનાઈઝ આ બિઝનેસ હોવાને કારણે એમની પાસે પૂરતા પ્રમાણમાં ઇન્સ્યોરન્સ પણ નથી હવે ધીમે ધીમે આમાં કેટલા ટકા એમની પાસે ઇન્સ્યોરન્સ છે કેટલું નુકસાન એમને થયું છે એમાંથી જે શું વળતર મળી શકે એને પણ સેટલ કરી રહ્યા છે સ્ટેબિલિટી રિપોર્ટ હમણાં તો ઉપર જવા માટે ના પાડી છે પરંતુ કદાચ આખું માર્કેટ ડિમોલિશ કરીને નવેસરથી બનાવી અને નવા નિયમ મુજબ જો એને વધારે બાંધકામ મળે નિયમ મુજબ તો આ માર્કેટના વેપારીઓને પોતાની નવી દુકાન પણ મળે અને ખર્ચ પણ ના કરવો પડે પરંતુ એ ઉપરાંત પણ એમને જે નુકસાન થયું છે તે માલનું એ પણ ખૂબ મોટું નુકસાન છે અને એમાંથી શું રસ્તો નીકળી શકે એના માટે પ્રયત્ન કરી રહ્યા છે અહીં મ્યુનિસિપલ કમિશનર પોલીસ કમિશનર કલેક્ટર સહિત બધા જ અધિકારીઓ બધા જ ધારાસભ્યો પદાધિકારીઓ મેયરશ્રી પોતે પણ બનાવના સ્થળે સ્ટેન્ડિંગ ચેરમેનને બધા તરત પહોંચ્યા હતા વેપારીઓને પોતાને પણ સરકાર તરફથી કરવામાં આવેલા પ્રયત્નોને કારણે સંતોષ પણ છે પરંતુ આગની ભયંકરતાની સામે કદાચ આપણે ટાંચા પડ્યા હતા એના કારણે આપણે બહુ નુકસાનમાંથી અમને બચાવી શક્યા નથી પણ સૌથી સાંતોના લેવા જે વાત છે એમાં એક પણ જાનહાની થઈ નથી વર્ષો પહેલા ઉના રોડ ઉપર એક ખુલ્લામાં ત્યારે આગ લાગી હતી જે તે વખતે માન્ય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે ફોન પર જ સૂચના આપી હતી કે આ એક માર્કેટ ખુલ્લામાં છે અને છતાં આ આગને કાબૂમાં લઈ શકતા નથી તો બાકીની માર્કેટો તો ગલીઓમાં છે ત્યાં જો કઈક થાય તો શું થાય એમની જે ચિંતા હતી એ આજે સાચી પડી છે કે આજે આવી ગંદી ગૂચીમાં જે માર્કેટો હતી એના કારણે ફાયર બ્રિગેડના અંબાઓ પણ જઈ શકતા નહોતા ઘણા બધા કમ્પાઉન્ડ વોલ તોડીને ખૂબ જોખમ લઈને ફાયર બ્રિગેડના સૌ કર્મચારી અને અધિકારીઓએ આમાં આગ ઉજવવાનો પ્રયત્ન કર્યો છે એમાં રિલાયન્સ એમએનએસ અદાણી સહિતની અનેક જે કંપનીઓ મોટી મોટી કંપનીઓ જેમની ફાયરના સાધનો હતા એ બધા જ એમણે બધા માટે પણ મોકલ્યા એના કારણે પણ આ થોડી મદદ મળી છે પરંતુ નુકસાનને અટકાવી શકાયું નથી અમારા પ્રયત્ન છે કે આમાં એમને શું મળી શકે એના માટે આજે કોઈ પ્રોમિસ નથી કરતા પરંતુ ગુજરાત સરકાર માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પોતે પણ અને માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ આમાં ચિંતિત છે અને જે કંઈ યોજનાઓ છે એમાંથી એમને જે કંઈ લાભ આપી શકાતો હશે એને આપવા માટેનો પ્રયત્ન કરીશું વેપારીઓને પણ ભરોસો છે કે સરકાર અને ભારતીય જનતા પાર્ટી પણ એમની સાથે ઊભી છે અને જરૂર એમાં એમને રાહ થાય એ પ્રકારના પ્રયત્ન કરીશું આપ સૌએ પણ આગની જે ભયંકરતા હતી એ ભયંકરતાને લોકો સુધી પહોંચાડવામાં અગત્યનો ભાગ વધ્યો છે પ્રિન્ટ અને મીડિયાના તમામ લોકો ઇલેક્ટ્રોનિક મીડિયાના લોકોએ પણ જોખમ લઈને નજીક જઈને જે રીતે વિઝ્યુઅલ